આ સપ્તાહના આરંભથી કચ્છમાં થયેલા સચરાચરી મેઘમહેરથી કચ્છવાસીઓમાં આનંદ ફેલાયો છે. મંગળવારે સવારે પણ જિલ્લાના મોટા ભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ઝરમર કે ઝાપટા સ્વરૂપે મેઘરાજાએ હાજરી પુરાવી હતી. કચ્છ ગુજરાત પર હાલે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય છે, ત્યારે જિલ્લામાં વધુ વરસાદ થવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મંગળવાર સવારથી જિલ્લા મથક ભુજમાં ગોરંભાયેલા વાતાવરણ વચ્ચે ઝરમર કે છાંટા સ્વરૂપે પાણી વરસ્યું હતું. બપોરના અરસામાં વરસાદી ઝાપટું વરસતા માર્ગ પર પાણી વહી નીકળ્યા હતા. ભુજમાં ઝરમર અને ઝાપટા સ્વરૂપે અડધો ઇંચ જેટલો વરસાદ થયો હતો. પૂર્વ કચ્છના રાપર તાલુકામાં સવારના અરસામાં વરસાદી ઝાપટા વરસ્યા હતા. ભચાઉ પંથકમાં પણ ઝરમર અને ઝાપટા સ્વરૂપે મેઘરાજાએ હાજરી પુરાવી હતી. માંડવીમાં પણ વરસાદ નોંધાયો હતો. કચ્છના લખપત, અંજાર, નખત્રાણા, અબડાસા, મુન્દ્રા અને ગાંધીધામ તાલુકામાં ધૂપછાંવ ભર્યા માહોલ વચ્ચે છૂટાછવાયા વિસ્તારોમાં ઝરમર કે છાંટા વરસ્યાના અહેવાલ મળ્યા હતા. કચ્છ પર થયેલી મેઘમહેરથી નિરોણા ડેમ ઓગની ગયો છે, જેને સરપંચ સહિત ગામના આગેવાનો દ્વારા જીવાદોરી ડેમ ઓરીરા નિરોણા ડેમને વધાવવામાં આવ્યો હતો. નખત્રાણા તાલુકાના દેવપર યક્ષ ગ્રામ પંચાયતની બાજુમાં આવેલા ઐતિહાસિક સરોવરના વહેલી સવારે વાજતે ગાજતે શ્રીફળ, ચુંદડી સહિત સામગ્રી સરોવરમાં પધરાવીને વધામણા કરાયા હતા. શાસ્ત્રોક્ત વિધિ પ્રસંગે ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મોથાળા ગામે બંગલાઈ તળાવ વધાવવામાં આવ્યું હતું. દેવપર યક્ષ નજીક આવેલ સુખસાણ ગામે આવેલી મહત્વપૂર્ણ જળ સંચય યોજનામાંથી એક ડેમ હાલમાં આવેલા તીવ્ર વરસાદને કારણે ઓવરફ્લો થયું છે. ગ્રામજનો અને આસપાસના વિસ્તારો માટે આનંદ અને આશ્વાસનનું કારણ બન્યું છે. આગેવાનો દ્વારા ડેમને વધાવવામાં આવ્યો હતો. તો નાના અંગિયા ગામના મેઘસર તળાવ પૂર્ણ ક્ષમતા સુધી ભરાઈ જતા તળાવ ઓગની ગયું હતું. સરપંચ સહિત ગ્રામજનોની ઉપસ્થિતિમાં તળાવના દર્શન કરી શ્રીફળ પધરાવી વધામણા કરાયા હતા અને મેઘલાડુ વિતરણ પણ યોજાયા હતા. વાડાપદ્ધર ગામનું સ્વારાસર તળાવ મેઘરાજાની મહેર થતા તળાવને ગામના આગેવાનો દ્વારા વધાવવામાં આવ્યું હતું. ગામવાસીઓ ખુશીના પ્રસંગે હાજર રહ્યા હતા. તો માંડવી તાલુકાના વિજયસાગર ડેમ ઓગણાઈ જતા તેના વધામણા લેવાયા હતા. કોજાછોરા ગામના આગેવાનો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી તળાવને વધાવાયું હતું.